મહેસાણા જિલ્લામાં એક અનોખી શૈક્ષણિક પહેલ શરૂ કરવામાં આવી છે, જે કોઈ કારણસર શાળા છોડી દીધી હોય તેવા બાળકોની સાથે પાકિસ્તાનથી લાંબા સમયના વિઝા પર આવેલા પરિવારોના બાળકો માટે આશીર્વાદરૂપ બની છે. પાકિસ્તાન છોડ્યા બાદ જે બાળકોનું શિક્ષણ અધૂરું રહી ગયું હતું, તેમને હવે ગુજરાતની સરકારી શાળાઓમાં શિક્ષણની તક મળી રહી છે. આ બાળકો ગુજરાતીમાં વાંચન, લેખન અને ગણિતનું જ્ઞાન મેળવીને મુખ્ય પ્રવાહના શિક્ષણ સાથે જોડાવા માટે સજ્જ થઈ રહ્યા છે.
બાળકોનું ફેમિલી બેકગ્રાઉન્ડ એવું હોય છે કે એના માતા પિતા કે વાલી એની કોઈ ખાસ દેખરેખ હોતી નથી, જેથી કરી બાળકોને જે શરૂઆતના સમયની અંદર સ્કૂલમાં લાવવામાં થોડી મુશ્કેલીઓ પડે છે. પણ એકવાર બાળક સ્કૂલમાં આવતું થઈ જાય અને એના મિત્રો સાથે હળતું પડતું થઈ જાય એટલે મુખ્ય પ્રવાહમાં જોડાઈ જાય છે. અને વાલીની જગ્યાએ બાલમિત્ર અને અમારો શાળાનો સ્ટાફ એની સતત આપણે દેખરેખ રાખી અને બાળક નિયમિત થાય એવા પ્રયત્નો કરીએ છીએ. અને પંદર દિવસ મહિનાની અંદર બાળકો તૈયાર પણ થઈ જતા હોય અને નિયમિતતાની અંદર દરરોજ શાળાનું વાતાવરણ સારું હોવાથી બીજા બાળકો સ્કૂલના બાળકો વચ્ચે એ સાથે રહેવાથી એ લોકો ભળી જાય છે અને શાળામાં નિયમિતતા એમની જળવાઈ રહે છે.
લાખવડ ગામ સહિત અન્ય સ્થળોએ રાજ્ય સરકારના સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ હેઠળ આવા વિશેષ વર્ગો ચલાવવામાં આવી રહ્યા છે. આ નવ મહિનાના વર્ગોમાં ધોરણ ત્રણથી આઠની ઉંમરના શાળા છોડી ગયેલા સ્થાનિક બાળકો અને પાકિસ્તાની બાળકો સાથે બેસીને અભ્યાસ કરી રહ્યા છે. મહેસાણા જિલ્લામાં હાલમાં આવા તેર સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ વર્ગો ચાલી રહ્યા છે, જેમાં કુલ એકસો બત્રીસ બાળકો લાભ લઈ રહ્યા છે. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ તેમને ઉંમર પ્રમાણે યોગ્ય ધોરણમાં નિયમિત પ્રવેશ આપીને મુખ્ય પ્રવાહના શિક્ષણમાં સામેલ કરવાનો છે.
અહીં લાખવડ શાળામાં એસટીપી વર્ક ચાલે છે, તે હું ચલાવું છું. એ બાળકો જે પાકિસ્તાનથી આવેલા છે લોંગ ટર્મ વિઝા પર, એ બાળકોનું ભણતર બગડે નહીં એટલે અહીંયા બેસાડવામાં આવે છે. એક વર્ષ હું ભણાવું છું, પછી જે તૈયાર થાય એ બાળકને જે તે વર્ષ, જે તે ઉંમર થાય એ પ્રમાણે જે તે વર્ગમાં મૂકવામાં આવે છે, એટલે એમનું ભણતર બગડે નહીં. મારા વર્ગમાં તો સોળ છે, પણ જે બીજા બાળકો છે લગભગ પચાસ જેટલા છે, પણ એમનું પણ ભણતર ના બગડે એટલે શાળાના આચાર્ય સાહેબ છે એ એમના એમને બેસવા દે છે. એ લગભગ ત્રીજાથી આઠમા સુધીના હોય છે બાળકો. ત્યાં એ ભણેલા હોય થોડું, અમુક શાળાએ ગયેલા નથી હોતા, એમને અહીંનું ગુજરાતી કંઈ આવડતું નથી, પણ અહીંયા બધું શીખવાડવામાં આવે છે.
જો અ, આજુબાજુના વિસ્તારમાં સર્વે કરવાના કારણે શાળાએ ના ગયેલ ન ગયેલા બાળકો અથવા તો કોઈ કારણસર અધવચ્ચે અભ્યાસ છોડી દીધો હોય એવા બાળકો મળી આવે તો એવા બાળકો માટે સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવે છે, કારણ કે એ અ, વ્યવસ્થિત પદ્ધતિસરનું શિક્ષણ એમણે મેળવેલું હોતું નથી, તો એમને પદ્ધતિસરનું શિક્ષણ આપવામાં આવે છે અને ત્યારબાદ એમની પરીક્ષા લઈ અને એ જે તે ધોરણની અંદર એમની વય કક્ષા પ્રમાણે મૂકવામાં આવતા હોય છે. સરકારશ્રીનો અભિગમ છે અને ઘણા સમયથી ચાલે છે. અત્યારે આપણે ત્યાં મહેસાણાની અંદર અગિયાર સોરી તેર વર્ગો ચાલી રહ્યા છે અને એકસો બત્રીસ બાળકો એનો લાભ લઈ રહ્યા છે.